કોઈ પણ 5 પૈસાની વસ્તુ કોઈ પણ કંપની બનાવતી હોય ને, તો એનું નક્કી જ હોય કે આ આપણને 5 પૈસાની પડે છે, તો આને આપણે માર્કેટમાં હોલસેલ ભાવે 1 રૂપિયાની દેવાની છે અને રિટેલમાં ભલે 5 રૂપિયાની વેચાય. એ 5 પૈસાની વસ્તુનો ભાવ પણ એ કંપની ફિક્સ કરી દેતી હોય છે કે ભાઈ, આપણને 5 પૈસાની આ પડતર છે, તો આપણે એને 50 પૈસા કે રૂપિયા માર્કેટમાં દેવાની છે. તો હવે જો એ વસ્તુ તમે ન ખરીદો ને, આ 5 પૈસાની પડતર વસ્તુ હોય, માર્કેટમાં ફરતી હોય, એ તમે આખી જિંદગી તમે ન ખરીદો ને તોય તમારી જિંદગી પૂરી થઈ જતી હોય એમાં. પણ આ ખેડૂતનું પકવેલું એક શાકભાજી કે અનાજ એ વસ્તુ એવી છે કે એના વગર ક્યારેય પણ હાલે એમ નથી. એટલે એ કઈ મુશ્કેલીથી શાકભાજી, અનાજને આ બધો પાક પકવતો હોય છે. અત્યારે જુઓ, આવી કાંઈટમાં રોજડા હાટું થઈને આમાં આટા મારવા પડે છે કે રોજ આમાં બેઠા હોય ને તો તરત તમારા ખેતરમાં આવે. હવે જો આવા બાવળિયા હોય અને આવામાં તમારે રોજ તગડવા ખેડૂતને જવું પડતું હોય. એટલે હવે તમે વિચારો કે જે વસ્તુથી તમારી આખી જિંદગી તમારી આ જરૂરિયાત નથી, તોય તમારું જિંદગી પૂરી થઈ જાય છે. અને અનાજ વગર તમારે એક ટક નથી હાલવાનું, શાકભાજી વગર એક ટક નથી હાલવાનું. તો પણ ખેડૂતોને તમને કહું, હાવ એટલે હાવ પાણીના ભાવમાં બધું જાતું હોય છે અને અંતે નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. તો જો જે વસ્તુ તમારા જીવનમાં હાલે એમ જ નથી, છતાંય તમારે એની કદર નથી કે એના ભાવની કાંઈ વેલ્યુ નથી. જે વસ્તુ તમારે જીવનની અંદર જોતી જ નથી, માનો એવી હજારો આઈટમ આ કંપની બનાવતી છે, એમાંથી 75% માણસને જીવન જરૂરિયાતમાં કોઈ દી આવતી જ નથી અને ન આવે ને તો આખી જિંદગી નીકળી જાય. હું તમને દાવા સાથે કહું કે એવી અનેક વસ્તુ હોય કે તમારે જિંદગીમાં જરૂરિયાત નથી પડતી, છતાં પણ તમારે જો આખી જિંદગી નીકળી જતી હોય, તો આ ખેડૂતોને આ પકવેલો પાક એટલો મહત્ત્વનો હોય છે, છતાં એ પોતે એનો ભાવ નક્કી નથી કરી શકતો. તો હવે ખેડૂતોને એક જ વાત યાદ રાખવાની થાય કે ભાઈ, મારો ભાવ, સોરી, મારો પાક ને મારો ભાવ, જો એ સૂત્રોના પ્રમાણે હાલશે ને ખેડૂત, તો સુખી થાશે. બાકી નકર તો આમને ને આમને એમ તમને કહું, માર્કેટ ભાવમાં કાપી નાખવા સિવાય કાંઈ નથી. તમે વિચારો, હવે આવા આવા કાંટા ને બાવળિયામાં ને બધી હાલી હાલીને તમારે જે કાંઈ કરવાનું થાય એ થાય. એટલે ખેડૂતોને હવે એ યાદ રાખવાનું છે કે મારો પાક અને મારો ભાવ, અને બધા જો એક થઈ જાવ ને પછી કેમ નથી ભાવ મળતા જોઈએ આપણે ખેડૂતોને. પણ મૂળ એકતાની કમી છે, આપણે એક નથી થતા. બાકી આ એક વસ્તુ પકડી લ્યો કે ભાઈ, મારો પાક અને મારો ભાવ, પછી જોવો એની રમત. કારણ કે બધી જ કંપનીઓને પોતાની પ્રોડક્ટ કાંઈ પણ નક્કી કરે ને કોઈ પણ વસ્તુ, તો એને ભાવ નક્કી કરવાનો અધિકાર છે. આ એક ખેડૂતને જ નથી. તમે પકવો, સામે વાણ પોહાણ હોય ને એ ભાવમાં તમારો ભાવ, તમારું અનાજ કે શાકભાજી લે.
એટલે ખેડૂતોને હવે જાગવાની જરૂર જ છે, એક થવાની જરૂર છે. 4-6 મહિના તકલીફ પડે, પણ પછી તમને કહું એવા શાંતિ અને રામના રાજ આવશે ને કે ખેડૂતને ક્યાંય કમાવા નહીં જવું પડે, નોકરી ધંધે ક્યાંય નહીં જવું પડે. નકરા ખેતી ઉપર નિર્ભર રહેશે ને તો પણ એને સારામાં સારી રોજીરોટી મળી રહે. પણ મૂળ આ સૂત્ર અપનાવે તો કે ભાઈ મારો પાક ને મારો ભાવ, બસ આ એક જ નિર્ધાર હોવો જોઈએ તમામનો, તો જ ખેડૂત સુખી થઈ શકશે, થઈ શકશે ને થઈ શકશે. બાકી તો કાંઈ નથી. બાકી તો જય જવાન ને જય કિસાન જ બોલવાનું છે. જય જવાન જય કિસાન બોલે રાખવાનું છે ને આમને ખુશ રહી લાફો મારીને ગાલ લાલ રાખવાના છે. એ આ કે વાત છે, બીજું કાંઈ નથી. જય જવાન જય કિસાન બોલે રાખો અને આ ગાલ છે ને એ લાલ રાખો. એટલે અંતમાં ફરીવાર એકવાર બોલો, જય જવાન જય કિસાન.